Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નખત્રાણા મેઘવંશી મારું સમાજવાડી ખાતે મહિલા સંઘ અને યુવા સંઘની નવી બોડીની વરણી કરવામાં આવી. નખત્રાણા મેઘવંશી મારું સમાજવાડી ખાતે અખિલ કચ્છ મેઘવંશી મારું વણકર સમાજ માગપટ વિભાગ દ્વારા નખત્રાણા મેઘવંશી મારું સમાજવાડી ખાતે બેઠક મળી, જેમાં મહિલા સંઘ અને યુવા સંઘની નવી બોડીની વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ ખેંગારભાઈ નંજારના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં મહિલા પ્રમુખ જયાબેન મારુનો પ્રમુખ તરીકેનો કાર્યકાળ પૂર્ણ થતાં તેમની સમગ્ર બોડીની વિસર્જન કરવામાં આવી અને અખિલ કચ્છ મેઘવંશી મારુ વણકર સમાજ માગપટ વિભાગના તમામ હોદ્દેદારો તથા આગેવાનોની હાજરીમાં સર્વાનુમતે મહિલા સંઘ અને યુવા સંઘની રચના કરવામાં આવી હતી, જેમાં મહિલા પ્રમુખ તરીકે પ્રેમિલાબેન મારુ, મહામંત્રી રશીલાબેન ગોરડિયા, ઉપપ્રમુખ હીરુબેન સીજુ, સહમંત્રી દેમાબેન કુવટ, ખજાનચી કમળાબેન મેરિયા, સહખજાનચી દેવીબેન કુડેચા, ઓડિટર જીવીબેન પાયણ, સહ ઓડિટર મણિબેન નંજાર, કન્વીનર વાલબાઈ પાયણ, સહ કન્વીનર ભાવનાબેન ભદ્રુ, સલાહકાર સમિતિ હીરુબેન મેરિયા, જીતુબેન સીજુ, પધુબેન મેરિયા, હંસાબેન સીજુ, કેશરબેન ગોરડિયા અને યુવા સંઘની નવી બોડીની વરણી, જેમાં પ્રમુખ તરીકે દિનેશભાઈ મારવાડા, ઉપપ્રમુખ દિનેશભાઈ ગોરડિયા, સહમંત્રી મોહનભાઈ સીજુ, ખજાનચી કાંતિલાલ ગોરડિયા, સહખજાનચી દિનેશભાઈ સીજુ, મહામંત્રી જગદીશભાઈ સીજુ, કન્વીનર હરીશભાઈ જેપાર, સહકન્વીનર પ્રકાશ બુચિયા, સલાહકાર ભરતભાઈ બુચિયા, જયંતભાઈ મારવાડા, હર્ષદ સંજોટ, કરણ બુચિયા, ખેતજીભાઈ મારવાડા, દેવજીભાઈ મારવાડા, ભરતભાઈ બુચિયા, ઓડિટર શંકરભાઈ કુંવટ વગેરેની વરણી કરવામાં આવી હતી તેવું માગપટ સમાજના ખજાનચી ડાયાલાલ શિવજી ગોરડિયાની યાદીમાં જણાવ્યું હતું. રિપોર્ટર પ્રેમજી બળિયા, નખત્રાણા, કચ્છ, ચીફ બ્યુરો.